નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 4 તારીખ 9મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આપણે લસણની આવક વિશેની વાત કરીએ મિત્રો. લસણની આવકમાં એક છાપરું આખું ભરાઈ ગયું છે મિત્રો. ત્યારબાદ સામેના છાપરામાં પણ માલ ઉતર્યો છે મિત્રો. આવક સારી ગણી શકાય. અને મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. સાતમ આઠમની રજા બાદ આજે ફરીવાર લસણની હરાજી જોવા મળી રહી છે મિત્રો. આની પહેલાં એક દિવસ શનિવારે ચાલુ થયું હતું, ત્યારબાદ આજે તે લાંબો અંતરાલ બાદ ફરીવાર એકવાર લસણની હરાજી ચાલુ. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહીએ છે આજના લસણના બજારમાં. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવીએ આજે રજા બાદ કેવા ભાવ ખુલે છે. 4495 રૂપિયામાં વેચાણું છે. 4495 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. તમે જોઈશો મીડિયમ માલ છે 4475. અત્યારે કંઈ મોટો માલ જોવા નથી મળી રહ્યો મિત્રો. એટલે 4445, 4495 રૂપિયામાં વેચાણું, 4500માં 5 ઓછા. માલ એકદમ કડક છે અને મીડિયમ માલ છે. અમુક ટકા કોક મોટો માલ આમાં મિક્સમાં જોવા મળી રહ્યો છે, બાકી જાજાતર મીડિયમ જ માલ છે, કડક માલ છે. શું ભાવ વેચાણું? શું ભાવ વેચાણું?
44.
પૂરા 4381 રૂપિયામાં વેચાણું છે. 4381 રૂપિયામાં માલ વેચાણો છે. તમે સાઇઝની વાત કરો, મોટી સાઇઝ છે અને નાની સાઇઝ, બંને સાઇઝ મિક્સમાં છે. 4381 રૂપિયાનો ભાવ અને વજનમાં સારો માલ છે. 4381માં વેચાણું છે. આમ અમુક ટકા કોક પીળાશવાળો માલ આમાં અમુક ગાંઠિયા જોવા મળી રહ્યા છે આ ટાઈપના. 4381 રૂપિયાનો ભાવ. 3541, 3541 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો વજનમાં થોડુંક મીડિયમ થઈ ગયું છે મિત્રો અને 3541 રૂપિયાનો ભાવ થયો છે. આ ટાઈપનો માલ અમુક જોવા મળી રહ્યો છે. અમુક ગાંઠિયા સારા પણ જોવા મળી રહ્યા છે, આમ લાડવો ટાઈપે જોવા મળી રહ્યા છે. અમુક મીડિયમ માલે છે, બધો માલ મિક્સમાં જ છે. 4381 રૂપિયાનો ભાવ થયો. 4381 રૂપિયા. આ પણ 4381 રૂપિયામાં વેચાણું છે. આગળ વકલ વેચાણું એ ટાઈપનો જ માલ છે મિત્રો. મોટો માલે જોવા મળી રહ્યો છે અને અમુક ટકા ઝીણો ઝીણો માલે જોવા મળી રહ્યો છે. બંને માલ મિક્સમાં.
4191 રૂપિયામાં વેચાણું છે. 4191 રૂપિયા થયા છે મિત્રો. આ લસણ થોડુંક ખુલી ગયેલો માલ છે મિત્રો, ને મીડિયમ માલ છે, અમુક ટકા માલ ખુલેલો જો. શું ભાવ છે કાનભાઈનો?
24 25 24 91.
2491 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 2491 રૂપિયાનો ભાવ થયો. આ લસણમાં વાસ બેહી ગઈ છે મિત્રો, વાસ હિસાબે ઓછો ભાવ થયો. આ ટાઈપની વાસ બેહી ગઈ એટલે એને કહેવાય વાસવાળું. 2491 રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. સાઈઝમાં એ મોટું છે પણ વાસ બેહી ગઈ એની હિસાબે ભાવ ન થાય.